નમસ્કાર મિત્રો, અત્યારે ખેડૂત આંદોલનને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂત આંદોલનમાં પંજાબ અને હરિયાણાની શંભુ બોર્ડર ઉપર પોલીસે રબરની ગોળીઓ ચલાવી હતી. મિત્રો, વિસ્તારથી વાત કરીએ તો જીદ અને ખનૌરી બોર્ડર પર લાઠીચાર્જમાં અનેક ખેડૂતો ઘાયલ થયા છે. પોલીસે ખેડૂતો પર ડ્રોનથી ટીયર ગેસના સેલ છોડ્યા હતા. પ્રદર્શનકારીઓ દ્વારા પોલીસ ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. ડીએસપી સહિત 19 પોલીસકર્મીઓ ઘાયલ થયા છે. પોલીસ પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે ખેડૂતો ઉપર વોટર કેનનનો મારો પણ ચલાવી રહી છે. હવે મિત્રો, વિસ્તારથી વાત કરીએ તો પંજાબના ખેડૂતો મંગળવારે 13 ફેબ્રુઆરીએ દિલ્હી ચલો માર્ચ માટે રવાના થયા છે. દિલ્હીની આસપાસ સરહદો પર ખેડૂતોને રોકવા માટે કડક બંદોબસ્ત કરવામાં આવ્યો છે. પંજાબ અને હરિયાણાની શંભુ બોર્ડર પર બેરિકેડિંગ તોડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, ત્યારે પોલીસે ડ્રોનથી ટીયર ગેસના સેલ છોડ્યા હતા. હરિયાણામાં ઘણી જગ્યાએ ખેડૂતોએ બેરિકેડ્સ હટાવ્યાના પ્રયાસ કર્યા હતા. બોર્ડર પર લગાવવામાં આવેલા સિમેન્ટ બેરિકેડ્સને તોડવા માટે ખેડૂતો તેમની સાથે જેસીબી પણ લાવ્યા હતા. ખેડૂતોના જણાવ્યા મુજબ શંભુ બોર્ડર પર પોલીસે રબરની ગોળીઓનો મારો કર્યો હતો અને ઘણા ખેડૂતો ગોળીઓથી ઘાયલ થયા છે. તેમને સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. જો કે રબરની ગોળીઓ ચલાવવાની કોઈ સત્તાવાર પુષ્ટિ થઈ નથી. પોલીસે અનેક પ્રદર્શનકારીઓની અટકાયત કરી હતી. બોર્ડર પર પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે હરિયાણા પોલીસ અનેક પ્રદર્શનકારીઓની અટકાયત કરી રહી છે. તેમને પોલીસ વાનમાં બેસાડીને અન્ય સ્થળે લઈ જવામાં આવશે. ટીયર ગેસના સેલ છોડ્યા બાદ ખેડૂતો વિખેરાઈ ગયા હતા. આંદોલનને જોતા દિલ્હી, પંજાબ, હરિયાણા અને ચંદીગઢની સરહદો પણ સીલ કરી દેવામાં આવી છે. હરિયાણાના 7 અને રાજસ્થાનના 3 જિલ્લામાં ઇન્ટરનેટ સેવા પણ બંધ કરી દેવામાં આવી છે અને 15 જિલ્લામાં કલમ 144 પણ લાગુ કરી દેવામાં આવી છે. તો મિત્રો, આ હતા મહત્વના સમાચાર. તો ચાલો મિત્રો, ફરીથી લેટેસ્ટ ઇન્ફોર્મેશન સાથે મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.